નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરના તાંદલજા કાલી તલાવડી ખાતે આવેલા રોશન નગર ખાતે વીસ વર્ષ જૂના મકાનો માંગ રહેતા રહીશોને હવે રસ્તા માટે રોક લગાવતા રહીશો માંગ રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજે સોસાયટી માંગ કોર્ટ બનતા સોસાયટીના રહીશો કોર્ટ હટાવવાનું કહેવા જતા સામ સામે મારામારી થઈ હતી, જેમાં એક મહિલા વહીદા બેલીમ અને એક વ્યક્તિ મોહસીન વોરાને ગંભીર ઈજા થતા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં મોહસીન વોરાને વધારે ઈજાઓ થઈ છે. સામે પક્ષે પણ ઈજાઓ થતા સામ સામે ફરિયાદ નોંધવા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષના લોકો ફરિયાદ કરવા પહોંચ્યા હતા. રોશન નગરના રહીશો છેલ્લા પાંચ દિવસથી પોલીસ સ્ટેશન, કોર્પોરેશન ઓફિસ વગેરે જગ્યાએ રોશન નગરના રહીશોએ અરજી આપી હતી, પણ રસ્તા માટે કોઈ નિકાલ ના થતા આજે તેના ગંભીર પડધા પડ્યા હતા. જો આગામી સમયમાં રસ્તાનો નિકાલ નહીં આવે તો રોશન નગરના રહીશો દ્વારા ધરણા કરી રજૂઆત કરવામાં આવશે એમ રહીશો દ્વારા જણાવ્યું હતું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
मैं तो है ना, ये लड़ाई झगड़े में खड़ी थी। ने रास्ता है, हमारा हक का रास्ता है, उसके लिए जो हम लड़ते कितने टाइम से करते थे। हमने सरकार इसके कर प्रमाणित करा है, सब कायदे प्रमाणित करा है। हम तो रास्ता पूछते थे, उसमें ये कुछ पड़ा ना गालियाँ देने लगा। लेडीज की झपा झपी हुई तो मैं एक बाजू खड़ी थी, तो पीछे से सेंटिंग करते ना वो उठा के ना मुझे पीछे से मार दिया इसने। तो मुझे पूरा तो ना पता चला, बाद में मुझे थोड़े चक्कर आए तो कमर में ना सब में बहुत दुखने लगा।
ક્યાં નામ આપકા?
सिंधी बेलिम वही।
શું સમસ્યા છે તમારી?
અમે રોશન પાર્ક કાલી તલાવડીમાં રહીએ છીએ. અમારો વીસ વર્ષથી રસ્તો ચાલુ હતો. એ રસ્તા પર આ લોકોએ જે આગળ રહે છે નસીબનગરવાળા, એ લોકોએ હે ને ઇનલીગલી પ્રોસેસ કરીને એ લોકોએ કોર્ટ કરી ઊભો કરી દીધો હતો. ને પેલી બાજુ અમે રસ્તો માંગવા ગયા તો એ બિલ્ડરે બી અમને રસ્તો આપ્યો નહીં. અમે ત્રણ દિવસથી ધક્કા ખાઈએ છીએ. વીએમસીમાં બી કમ્પ્લેન કરી છે અમે. ને અમારા છોકરાઓની શિક્ષણ ચાલુ થઈ ગયું છે, ટ્યુશન મદ્રસો બધું બગડે છે. ને આ લોકોએ અમને કોઈ જ એ કરતા નહીં ને અમારા ઉપર હુમલો કરવાની એ કરે. અમારા એક માણસને બી વાગી ગયો, માથું ફૂટી ગયું, લોહી નીકળી ગયું. એક લેડીઝને બી હે ને દંડો મારીને એમને હુમલો કર્યો છે.
તમારી આ સોસાયટી કેટલા વર્ષ જૂની છે?
અમારે વીસ વર્ષ જૂની છે સર.
તો હમણાં શું સમસ્યા ઊભી થઈ છે?
હમણાં સમસ્યા એ થઈ છે કે આ એ આગળવાળા સોસાયટીવાળા એવું કહે છે કે આ રસ્તો તમારો નથી, તમે પેલી બાજુ રસ્તો માંગણી કરો. અમે પેલી બાજુ માંગણી કરવા ગયા તો ના, એ લોકો બી અમને એ નહીં કરતા ને આ લોકો બી રસ્તો બંધ કરી દીધો છે. હવે અમારે પીવાનું પાણી બી નહીં આવતું, પીવાની પાણીની બી તકલીફ છે. અમે રોજ ધંધો કરીને અમારા માણસો લઈને આવે છે, તો અમારે અમારા માણસોને છોકરાઓને જવાનું કઈ રીતે? ચારો તરફથી રસ્તો બંધ કરી દીધો.
તમારી સોસાયટીનું નામ ક્યાં અને શું નામ છે અને ક્યાં આવી?
અમારું રોશન રોશન પાર્ક કાલી તલાવડી, નસીમનગરની બાજુમાં, વહીદા પઠાણ.
શું નામ તમારું?
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.